મહાશિવરાત્રી લઈ વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોની ભીડ કંતારેશ્વર મહાદેવમાં ભક્તોની શિવલિંગ શિવલિંગની પૂજા કરવામાં આવે છે લોકો બીલીપત્ર દૂધ અને ભસ્મ અર્પણ કરી ભગવાન શિવની પૂજા કરી રહ્યા છે તો મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા કંતારેશ્વર મહાદેવ મંદિર દ્વારા ભગવાન શિવજીની ની આયોજન કરાયું ઢોલ નગારા અને બેન્ડ બાચા સાથે આ યાત્રા કતાર ગામના અલગ અલગ વિસ્તારમાં ફરી શિવરાત્રીના રોજ ભક્તો મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે પરંતુ કતાર ગામમાં મહાદેવ લોકોને દર્શન આપવા નગરચર્યા નીકળ્યા મોટી સંખ્યામાં ભક્તો આ યાત્રામાં જોડાયા પ્રતીક ટોલી જનસક્ષી ન્યુઝ સુરત